Hello dear public, good morning, જય માતાજી, હર હર મહાદેવ. તો આપણો દિવસ છે આબુનો પહેલો અને હવે નીકળી ગયા છીએ બધા એક્ટિવા લેવા.
આબુમાં દિવસ છે પહેલો.
મારો ભાઈ જો તો ખરા લાગે હેન્ડસમ બોય. લાય ખાલી બતાવી દઉં, લાય લાય બતાવી દઉં
ઓહો ઓહો, નો નો. તો એક્ટિવા લેવા જઈએ અને પછી એક્ટિવા લઈને જઈ,
તમને.
ભાઈ, આબુની ટોચ બતાવીએ તમને.
આજે કોક યુનિક યુનિક બતાવીએ, અમારી મોજ જોજો, બહુ મજા આવશે.
જોરદાર મજા આવશે.
કઈ રીલ્સ આમ ભૂલતા નહીં જોવાનું. વ્લોગ વ્લોગ સમર કાઈપ કરી દેજો, સમર કાઈપ.
વ્લોગ આખો જોજો, હું કરી દેજો.
બધા કઈ ગાડીઓ, બધા ગાડીઓ આવી જો.
નવું લાયો ઈ લે
યલે
તો ભાઈ એક્ટિવા આપણે નવી લઈ લીધી, નવી નક્કોર જ છોડાઈ દીધી. હા, વળી ભાડા ને બાડા કોણ કરશે? નવી પેટી જ લઈ લીધી, નવી પેટી જ લઈ લીધી છે. અને અરે લઈ લે, આ જ લેવાની ભાઈ અમારા. જતો રહે છે, જતો રહે છે.
ચાવી લાવી લે, બીજી તો જઈ.
તો એક્ટિવા બેક્ટિવા લઈ લીધી, ત્રણ એક્ટિવા ઉઠાવી છે. બાઇક છે નહીં, બાઇક હમણાં જ જતું રહ્યું. નકર મારે તો બાઇક લેવાની ઈચ્છા હતી, પણ બાઇક આમ બી કે મજા નહીં આવે, ખોટું ગેર પાડવાનું, અપ ડાઉન અપ ડાઉનની મજા આવે. એટલે કઈ નહીં, તો હવે કાઢીએ એક્ટિવા અને પછી રખડીએ. યુકે વાળું હેલ્મેટ છે ભાઈ, એક્ટિવા નવું છે પણ હેલ્મેટ સેકન્ડ હેન્ડ લીધું છે, ભાઈ બજેટ ઓછું થઈ એટલે હેડો નીકળીએ એક્ટિવા લઈને.
બજેટ પ્રોબ્લેમ થોડું.
ચલો, આવી ગયા છે અગિયાર, હેલ્મેટ કરી દીધું છે ચેન્જ. હવે જઈએ આપણે પેટ્રોલ પંપે, પેટ્રોલ પુરાઈને પછી ફરીએ આબુ. તો ભાઈ એક્ટિવાનો ભૂ પીવડાવી દીધું છે અને હવે આપણે હેલ્મેટ કાઢી દેવાનું થાય છે, મને એવું લાગે છે, કંટાળ્યો છું. અને બ્લોગમાં બને રહેજો, બહુ મજા આવવાની છે.
તો કાકો કેવું ભગતજી માં પાડાય છે.
સાડા અગિયાર થયા છે ને કયા માતાજીનું મંદિર યાર?
એ I don't know, એવું જ કોક છે, સમથિંગ લાઈક that.
Sundha માતા ગયા એમ તો. તો આપણે ઉપર જઈએ આબુ રોડ અને વચ્ચે મંદિર આવે છે. મેં કીધું દર્શન તો કરવા પડે ને મંદિરે. પેલા દર્શન
એ એક્ટિવા મૂકી.
A few moments later.
બર શોભા પડ્યા એ ભાઈ. હા, મંદિર નહીં, આ તો જૈન દેરાસર છે ને એવું એ નહીં, પણ ખુલવાનું છે બાર વાગે ને આપણે વહેલા આવી ગયા છે તો નીકળો. શું છે?
જામ ફ્રી.
જાફરી. હા, મારો પીકે વાઘ આવ્યો.
ફરી હો પીકે ને KP Bhagat.
Sorry KP
Brand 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 brand.
brand. તો ભાઈ કેવું લાગ્યું તમને? મજબૂત છે ને? મજબૂત છે ભાઈ. ડ્રોન હોત તો મજા આવી જોત. અને અહીંયા આવ્યા છીએ, હવે ટોલ ભરવો પડશે. દસ રૂપિયા ટિકિટના, વીસ રૂપિયા પર ગાડી, પર પર્સન, પર ગાડી.
વીસ રૂપિયા, વીસ રૂપિયા પર પર્સન ના ગાડી.
તો પૈસા પૈસા ભરીએ ને પછી બન્યા રહો. પોણા અગિયાર થયા છે ને અમે રસ્તામાં ઊભા રહ્યા. અમારી પ્રજા છે ને બધી અલગ પડી ગઈ અને મને આ કંટાળો આવશે. શાંતિથી આવશે, વચ્ચે ઊભા થઈ જશે કીધા વગર, એટલે અલગ પડી જવાનું. નહીં, આ કંટાળો નહીં આવતો ભાઈ આવું.
લોડિયો દિયો
મહીસડી માહોલ ચેક કરો ખાલી એનો. ઓ ભાઈ સાહેબ, અમની વાત કરતા છૂટા પડી ગયા બધા. હારાય બિચારાઓ કે આપણા માટે ખાવાનું લેવા ઉભા રહ્યા હતા. મકાઈ લઈને આવ્યા છે કે ભાઈ
આવી આઈએ.
બતાવ્યો, અનબોક્સિંગ કર.
આગળ ઉભા રહી, આગળ ઉભા રહી.
કોંગ્રેચ્યુલેશન. હા,
આગળ
બે જગ્યાએ બે
ટાઈમ થયો છે અગિયાર ને સત્તાવન ને ઊભા છીએ. મસ્ત ફોટોશૂટ ને બધું ચાલે ભાઈ. અને મકઈ
મકઈ ડોડો
એ કુવામાં એ કારિયા ઢારમાં ઊભું થઈ ગયું તે.
ચાલુ હે.
કાર્યો કાર્યો.
તારી અક્ષણ એકવાર
એક સીધો લઈ લે ને ફોટો.
અહીંયા લે મસ્ત બેહી ગયા ને આપણે તો મસ્ત મકાઈ રેડબુલ ને લઈને બેહી ગયા ભાઈ. અને સ્નેપ બે પાડ્યો. હું અલગ બેઠો, મને એકલું વધારે ગમે, હું એકલ હું રહું. બરોબર. બાકી બ્લોગમાં બન્યા રહેજો. આ ફોટોશૂટ તો કેવું ચાલે. આ એ રહ્યો પહાડ. એ સાડા બાર થયા છે. મસ્ત નાસ્તો વાસ્તો કર્યો બે આવીને અહીંયા. હા હા, મજા આવી, મજા આવી, મજા આવી. હા, અને પેલા બેઠા ત્યાં આપણે એક્ટિવા કાઢીએ એ છે ઉપર લાવી દીધી. કોટવાન
ભાઈ, હું તમને થોડી વારમાં સ્ટાઇલ બતાવું મારી.
કોટવાન દાદા વટોણા બટોણા શું ટોરિયા તમે?
અને એક્ટિવા જો નવ પેટી બધો હો ભાઈ, બધો પેટી, નંબર પ્લેટ વગરનું ચોય ના હોય અમારી જોડે છે. તો ગાઈઝ આપણે પોણા એક થયો છે અને આ જો બુટીયો અમારો. હા એમ મારો કેપી ચમનું. હા એટલે હેલ્મેટ પહેરીને ફરી હજી. ભાઈ જે માહોલ બન્યો છે અહીંયા પાછળ વાદળ તમે જોઈ જ શકો છો, સખત વાદળ બન્યા છે. અને અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે, તો આપણે ફોટો ફોટો પડાવીએ ભાઈ.
આઈ જાય.
હે મારો વિફરેલો વાગે ચશ્મા લાગવામાં વાગ્યા છે એક, અને મસ્ત ફોટોશૂટ ને બધું ચાલે છે ને, માહોલ મજબૂત, વાદળ જ દેખાય, બીજું કોઈ દેખાતું જ નહીં. જો ખાલી હાય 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 હાય. અને થયો છે થોડો ડખો, પચાસ હજાર વાળી પાવર બેગ રહી ગઈ છે. આપણે એક્ટિવા લીધું હતું તો જ કોથરી.
ઓકે.
આ બધા બુધાઓ હી અમારા અમારા ના આ બધા બુધાઓ.
હા,
આ બધું એક્સાઇટમેન્ટમાં ને એક્સાઇટમેન્ટમાં રહી ગયું.
તો ના યાર,
તો કે એમની ભૂલ નહીં, ભૂલ મારી હ કે મારે લેવી જોઈએ યાદ કરીને, પણ હવે રહી ગઈ તો રહી ગઈ, કોઈ નહીં. હવે જોઈએ, પોત્રીસ ટકા ચાર્જિંગ જેટલું વર્ક શૂટ થાય એટલું કરવાનું. બાકી ભાઈનો ફોન છે એમને એમ કરીશ. બાકી બ્લોગમાં બન્યા ને જો એ વાદળ જો ખાલી મસ્ત મજા, મસ્ત મજાનું ફોટોશૂટ ચાલુ હે ભાઈ આપણું.
એક આડત્રીસ હે યાર.
હા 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 ઓ અરુણભાઈ ફૂલ ઇસ્કારા ના, હા જોવો જ ખરા, ખાલી વાદળ વાદળ દેખાય છે, વાદળ વાદળ દેખાય છે ભાઈ. સવા એક થયો છે ને આપણે ગાડી મૂકી દીધી પાર્કિંગમાં. વાહ ભાઈ વાહ, જો ડી લખાઈ દીધું આપણી ગાડીમાં. <laughs> અને
આખું તો વાંચતા આવડે નહીં પબ્લિક નો.
હમ નહીં ચલ બો ચલીએ મિલતે જી.
હમ હેન્ડલ લોક મત કરના પકડી દે.
ભાઈ બાઇક પાર્કિંગ કર્યું ને, અહીંયા મસ્ત ડંકી છે. હા હા ધોઈ દે પોણી, પોણી ધોઈ દે, <laughs> મોટું ધોઈ દે, મસ્ત પોણી છે, મોટું મોટું ધોઈ મસ્ત ફ્રેશ થઈ જાય. ઠંડુ પાણી છે, ઠંડા માહોલમાં ઠંડુ ઠંડુ પાણી. ચલો જઈએ ઉપર. ક્યાં જવાનું? મંદિર, મંદિરે જઈએ, દર્શન વર્શન કરીએ.
આશાપુરા શંકરપુરા માતાનું મંદિર.
છે <laughs> ખેફી how are you?
આશાપુરા શંકરપુરા.
રૂમાલ પાડ નાખ્યો મારો યાર.
તુમ કિધર સે આતી?
ઇધર સે આતી.
રાજસ્થાન છે, રાજસ્થાન.
રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગોધરા, દેરુકા.
ગોધરા. લાય ઉપર હે મોઢું લુવા દે. હવે બ્લોગમાં બન્યા રહો ભાઈ. એટલે ઉપર જઈએ, જોઈએ મહાદેવજીના દર્શન. મહાદેવજી બોલાવશે આપણને તો આપણે જવું તો પડશે જ.
તો બરોબર સમજી જજે, કહું એટલું મોની લેવાનું.
એક મિનિટ છે, એક જ મિનિટ છે,
કેવું
પતાવ તો વાર ના લાગે, આ તો કટ્ટો ટાટા ટેશ ટેશ થઈ જાય.
એક જ મિનિટ થાય.
વોદરો પીવડાવવાનું છે લે આ તો. હવે થોડો પ્લાનિંગમાં ચેન્જ થયો છે, ઉપર જવાનું બધા થાકી ગયા છે એટલે કે નહીં જવું.
અહીંયા મંદિર સુધી જઈએ લે.
આર્યું મંદિર હે ને એનું, તો જઈ આવીએ હેડો. ને એનું મંદિર તો જઈ આવીએ, ચલો.
હા ચાલો, આજે બેઠો તમારે
એક નંબર એકસો એસી રૂપિયાના,
એકલો એસી
અરુણભાઈ આવું લીધું આપણે,
એકલું એસી રૂપિયા.
પેન્સિલ
પેન્સિલ છે, લાઈફ ટાઈમ લોંગ ટાઈમ, જિંદગી ભર. આ તો તૂટી ગયું.
જીવો.
ગોલ્ડ, રાજસ્થાન ગોલ્ડ લેવું પેન્સિલ.
તમે મળી જો, તમે મળી જો આ વસ્તુ, તમે મળી જો પણ આ ના મરે.
કાળું હોનું, કાળું હોનું, કાળું સોનું.
એટલે મારા સ્ટુડિયોમાં મારા છોકરોનો છોકરો એ આ ચલાવશે.
હા, બધા છોકરાઓ ના પકડો.
રેડી ને?
આ ચેલાનું આવે? આ લઈ જાય.
આ છોકરો તને ખબર કે ડીકે ટેટુ ટેટુ દોરશે.
આ છોકરાને ચાલવ કેવું તૂટે નહીં.
ટેટુ જ બનાવે. હર મહાદેવ.
મંદિર તો મારે તો જ છે, ભગવાન તો
ભાઈ દર્શન કરીને આયા મસ્ત, બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેયના. અને નીચે આયા છે, પવન આવે છે મસ્ત, ફોટો પાડીએ ભાઈ. દર્શન થઈ ગયા છે ને હવે થોડી શોપિંગ કરીએ અને શોપિંગ કરતા કરતા નીચે જઈએ. નીચે જઈને પછી આપણે નીકળીએ નીચે. ભાઈ તુલસીની માળા લીધી છે, કેવી લાગે છે? રેડી લાગે છે? અરે પ્રભુ.
આવાજ આવે છે બગા.
જય સ્વામિનારાયણ.
તો ભાઈ બુટ્ટીઓ આવી છે, એ બુટ્ટીઓ લીધી છે બે, એક માહી માટે ને એક બેન માટે.
એ હું અમદાવાદ થી જો મારો ફોટો મારો.
હવે બે મય જેને જે ગમે હંપીને લઈ લેશે. લો ભાઈ પેક કરી દેવાનું. તારે ને લે બુટ્ટી બેટા.
ના લે, બૈરું જ નહીં નું
ભાઈ આપણે જ્યાં જ્યાં ફરીએ ત્યાં વાદળા ફળે છે. હે મારો વિફરેલા વાઘ આયા, બંકો બંકો.
આગળ જો ખાલી, આગળ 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 જો ખાલી.
ઓ ભાઈ સાહેબ
આપણે વાદળામાં ફરી રહ્યા છીએ.
મસ્ત એટમોસ્ફિયર થયું ભાઈ, વાદળોમાં આપણે ફરીએ છીએ, બહુ સરસ. આહા
આનંદ મંગલ છો ગયો, આનંદ મંગલ.
આનંદ આનંદ.
એ ભાઈ ને તો જો કોઈ દેખાતું જ નહીં લે.
ભાઈ અઢી વાગી ગયા છે ને અહીંયા ફોટા શૂટ ચાલુ છે બહાર, મસ્ત ધુમ્મસ છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે.
એ આઈ જાય લે તું યાર.
હું એક ફોટો પડાયેલો અરુણભાઈ જોડે. વાગ્યા છે અઢી, વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે અને આપણે લીધું છે શોપીસ સ્ટુડિયો માટે. હવે બધું કોથળીમાં પેક થાય હે, પેક બેક કરીએ અને વરસાદ જોવો ખાલી.
પોણા ત્રણ થયા છે ને ભાઈ, અહીંયા માહોલ જોવો ખાલી. આ હા હા, બેકગ્રાઉન્ડ, વરસાદ વરસાદ વરસાદ, ફૂલિંગ.
અને ફૂલ એન્જોય. બૂટ બૂટ.
ભાઈ ફટી પડી હે, બીક બી લાગે છે ને મોજ બી કરવી છે. કઈ નહીં, બોલો હર હર મહાદેવ.
હવે ગાડી હા, જો આમાં એ લાઈટ ચાલુ રાખજો, લાઈટ ચાલુ રાખજો, લાઈટ ચાલુ રાખજો, બીજું કોઈ કરો ના કરો, લાઈટ ચાલુ રાખો, લાઈટ ચાલુ રાખો. એ કાળિયા, ઓ કાળિયા, ઓ તારો ધણી ધૂણા.
ભાઈ મજબૂત માહોલ, ફૂલ એન્જોય ચાલે છે. ફોન બી પલળે છે અને બીક બી લાગે છે અને ઠંડી એ વાય છે, બધું ભેગું થયું પણ મજા આવે છે.
ઠંડી એ જબ્બર લાગે. આનંદ મંગલ છે ભાઈ, ફૂલ અને આનંદ એ ભરપૂર છે.
લોડ બહુ છે પણ મજા બહુ આવે છે. ભરપૂર. પાછળ જો ખાલી વાદળ જ દેખાય, બીજું કોઈ નહીં. વાદળ સિવાય વાત નહીં.
સિસ્ટમ પાડ દેંગે.
ના કરવી દઉં
તો ના કરવા દો, ચાલુ પાલો કે ભાઈ હું વાત
એટલે અગિયાર મને ને ગાઈસ, સખત વરસાદમાં મજા આવે છે ભાઈ.
પોલીસ કારો
ફૂલ ઇસ્કારો, ફૂલ ઇસ્કારો મારો ભાઈ.
પલળી ગયો.
ભાઈ, ચોમાસામાં આબુ આવું જરૂરી હે હો ભાઈ, માહોલ ગરમ.
પેલો ચો ગયો કેપી? આ પૈસા વસૂલ.
ચલો ચલો ઉપર નાખો.
હવે આવા ગરમ માહોલમાં ગરદા ગરમ.
લડો હવે અહીંયા ઉભા રહ્યા છીએ આપડે. શું આવ્યું છે? કયો પોઈન્ટ આવ્યો? ચલો ભાગો
એ ડીકે તો
ભાઈ. ખરેખર આ શૂટિંગ પોઈન્ટ છે, બાકી એક નંબર. જગ્યા ચેક કરો, જગ્યા ચેક કરો ભાઈ. બીક લાગે મને, બીક લાગે, જોર બીક લાગે. એક નંબર પોઈન્ટ હે ભાઈ, એક નંબર પોઈન્ટ.
ધીમા ધીમા.
તો ભાઈ મજબૂત ફોટોશૂટ થઈ ગયો ના. હા, માહોલ જોવા ખાલી, માહોલ
શું થઈ ગયું છે?
માહોલ ચેક કરો ખાલી. શૂટિંગ પોઈન્ટ છે.
એ અહીં જો આપણી સ્ટાઇલ, આપણી સ્ટાઇલ જો.
મારા પાસે ફોટો.
ચેવો પાડતો તો ચો પાડા રે. પેલા પેલા હમણાં જોડે ગયો તો તું. હા, મોજ કરો.
ફોટો પર સ્ટાઇલમાં.
તો સાડા ત્રણ થયા છે ને ભાઈ. આ શૂટિંગ પોઈન્ટ એક નંબર હતો. હવે અહીંયાથી ક્યાં જવાનું ભાઈ?
આપણને નેચર આવો બીજા પોઈન્ટ ઉપર.
બીજા પોઈન્ટ ઉપર હવે જોઈએ. અરુણભાઈ કહી કે બનાવી, વ્લોગમાં બન્યા રહો. બનાવી હી, પકડી ગયા, બનાવી હી. તો થોડું ચાર્જિંગમાં સેટલમેન્ટ હલી ગયું છે, તો ચાર્જિંગમાં મૂકી દીધું છે. પચાસ હજારની પાવર બેંક છે, પચાસ હજાર એએમએચ, બરોબર. અને હવે નીકળીએ છીએ અહીંથી. શાંતિ રાખ લે કાળું.
ના આવે તો તું કાલે નેકળી પડો લ્યા.
તો હવે જોઈએ કંઈક પોઈન્ટ આવે તો રૂકીએ, બાકી જય માતાજી કરો. તો પેલા પોઈન્ટ થી આપણે આગળ વધ્યા છીએ ને અહીંયા એક બીજો પોઈન્ટ આવ્યો છે. કોઈ સર નહીં ખાસ, એટલે મજા આવશે. અને પાર્કિંગ કરો ગાડી, ગાડી ચલે લાઈનમાં લાઈનમાં કીપે પેકી કીકે પેકી. ચલો ફોટોશૂટ બોશોટ ફોટોશૂટ બોશોટ ફોટોશૂટ ફોટોશૂટ ને એવું કરીએ ને વરસાદ પડે છે, જોઈએ ચમનો માહોલ છે. તો હવે ફોન ચાર્જિંગમાં મૂકવો પડશે, એટલે ડેકી મૂકી દઉં છું ફોન ચાર્જિંગમાં, અને પછી ડાયરેક્ટ હમણાં થોડું વાર રહીને કાઢીએ તો સુધી આપણો. ચલો જઈએ, વરસાદ ફૂલ ચાલુ છે. ગયા છે ચાર અને આપણો ફોન કરવા ફોન કાઢવા માટે વચ્ચે ઊભા રહીએ. વારનો ને બારનો ઠેકાણો હે અરુણભાઈ, વાર રખા કરો. ચાલે જઈએ છે, રસ્તામાં ઊભા રહે છે. થોડો વરસાદ ઓછો થયો છે પણ મજા આવી છે. તો કઈ નહીં, નેચરને એન્જોય કરો. તો ભાઈ વરસાદ તો બંધ થઈ ગયો છે, પણ એક્ટિવા સ્લીપ થાય. ભાઈ રૂમે આવતા આવતા વાગી ગયા છે સાડા ચાર ને હવે ઝક્કત પલળ્યા છે, ઠંડી વાય છે, તો કપડો બદલીએ અને કપડો બદલીને જોઈએ હવે ક્યાં જઈએ છે. પહેલા ખાઈ લઈએ. તો વાગી ગયા છે પાંચ અને ખાવાનું આવી ગયું છે ભાઈ. તો પહેલા ખાવાનું ઉડાડીએ.
પાંચ ના અઢાર, પાંચ ના અઢાર.
હવા હવા પહોંચ.
ચલો હવે ખાઈ લઈએ, ખાઈને જવાનું છે સનસેટ જોવા. તો મળીએ સનસેટ. એ ભાઈ આપણે ખાઈ લીધું ને આપણા એ થઈ જશે એક નાની એવી ભૂલ, આપણા એ નેનું એવું એક મોત થઈ ગયું છે.
મોત થઈ ગયું. સોરી યાર, ખોટી જગ્યાએ હાથ નાખ્યો એટલે
ચો પાડ દીધો.
વાત મારા ભાઈ ઉપર આવી એટલે મોત કરવું પડ્યું.
મારા ભાઈ ઉપર વાત આવે એટલે ભાઈ હું ના છોડું.
ડીકે ડીકે ના હાથે મોત થઈ ગયું આનું. પરિવારનું ધ્યાન રાખને મારા વાલા, કશું નહીં હાલે કોઈ હોટલ વાળા કશું નહીં હાલે, એટલે હે ને ખોટી જગ્યાએ હાથ નાખ્યો તે.
તો વાગી ગયા છે પોણા છ ને હવે આપણે રેડી થઈને નીકળી ગયા છીએ. હા, હવે જઈશું આપણે સનસેટ પોઈન્ટ. મને લાગતું નહીં સનસેટ પોઈન્ટ હોય.
No no comments, no comments, કોઈ કમેન્ટ્સ ના જોઈએ.
અને હા, ગેંગ જુઓ, ગેંગ જુઓ, ગેંગ. એ ચોર.
એટલે હજુ આપણે એક્ટિવા કાઢો યાર.
હો તો ભાઈ હવે વાતાવરણમાં એવું છે ને તે સનસેટ મને નહીં લાગતું કે સનસેટ તો જોવા મળે, બરોબર?
ના દેખાય કારણ કે વાદળો છે ને.
વાદળો બહુ છે, પણ જોઈએ હેડો, એટમોસ્ફિયર તો મજબૂત જ છે, તો ફરીએ.
આવાજ આવાજ
જોજે લે, એ જવાનું હતું સનસેટ જ, પણ આ ભાઈ ને ઓમ વાર લીધી ને તે લેકે પહોંચે. મેં કીધું હેડો તાન લેકે. અને હવે પાછું એવું થયું છે કે લેકે થી કેન્સલ કરીને સનસેટે જઈએ છે પાછા. સનસેટ માટે આયા હતા, પણ સનસેટમાં થયું છે એવું કે સનસેટ છે નહીં તો અંદર જઈને કંઈ મતલબ નહીં. એક કિલોમીટર ચાલીને જવું પડશે
બસો રૂપિયા હાલવાના એમાં બસો હાલવાના
અને એમાં એ ટિકિટના પૈસા તો કંઈ મતલબ નહીં.
બસો આપવાના મેડિંગ જવાનું.
એના કરતાં બેટર છે કે આપણે ક્યાંક બીજે જઈને બેસીએ શાંતિથી
એક જણના બસો.
આડામ કરીએ. શું કરીએ?
આડામ આડામાં.
આડામ.
અલે એ આબા હું ફરવા જેવું હ, તું ગોળી આગી રાખ માં ભાઈ, બીક લાગે અમને તો.
નહીં ભાઈ.
અરે ઘોડી પે નહીં બેઠના, ਇਸ તરફ ક્યાં હે ઘૂમને? એટલે એ એટલે એ
ભાઈ ભરાઈ ગયા છીએ હવે જોરદાર. આ ઘોડો હેરાન કરી છોકરો, જો આ છોકરો હેરાન કરી
મા ભાઈ અમે યાર જો બેહેલા ના હોય ઘોડી ઉપર અમને બીક લાગે.
મસ્તી.
હા તું તું જામુ હાવા જો હાવા જ ગોતતા જ નહીં.
હવે કોઈ જવાનું થતું નહીં, જેમ ફાવે એમ રસ્તો મળે ને એમ હેડવાનું અને પેટ્રોલ પુરાવાનું.
એ ભાઈ શક્તિમાન હો ગયા ચલો.
એટલે હવે જેમ ફાવે એમ હેડવાનું. હે ભાઈ
અરે વરસાદ આવે તો સોટા લઈને આગળ ઊભું થઈ જવું પડશે. હવે
જો જો પેલો બીવાય જો ઘોડા ઉપર, કોઈ દા બે ના હોય ને ઘોડા ઉપર તો તમારો ભાઈ બે હતો ખબર ને કેવું દોડતો હતો.
બીવાય તો ખરી જ ન લે. આવાજ આવાજ આવી જઈએ હવે. ડીકે ડી
તો ફરતા ફરતા માર્કેટ આવ્યું છે, તો માર્કેટમાં કીધું કોઈક શોપિંગ બોપિંગ કરીએ, કરવા માટે કોઈક લેતા જઈએ.
માર્કેટ ચલાવે મારા પલ્લેટ વાળા,
તો મળે તો મળે તો, બાકી તો કઈ નહીં.
પિંગલ વાળા માર્કેટ
હા
કન્ફ્યુઝ ગયા.
કન્ફ્યુઝ થઈ ગયા, પૈસા નહીં એટલે.
કેમ
વાત છોડ, જય મહારાજ કર.
હા
કાઢ નાખ, નાખી દે.
હા
મસ્ત તો આ કલરમાં નહીં પણ સાઈઝ
અરે આજ સાઈઝ નહીં મળતી.
લે કલર બરોબર છે લે.
इसमें देखो ना કલર નું સુસાઇડ થશે આજે મારા હાથથી મોત.
લે તને જ મારતી તો પેલા
જેવું રીલ્સમાં નહીં આવતું. એ અમે
એ
જો એ પેલા બબુ માટે લઈ લે.
કેટલા વાળી? હે
ઓ
બહુ ભાવ લે આવે જો અહીંયા
કર દો પરી
હા ભગવાન, એટલે હા ધુમાડો નીકળે લે.
બાજુ.
એક જ એક જ
એક જ વાર નીકળે.
બોલ કેટલા વાળો?
એ હવે આ તો હું
હા જબર આ સ્વામી પંપમાં આવો. એ પી આ કેવું હોય તારે? અલે હા લે તે કેજો પ્રિન્ટેડ બી હે.
તો ભાઈ ક્યાંય ગયા નથી, નામથી આમ રખડ્યા, માર્કેટમાં ગયા, શોપિંગ કરી, હવે જઈએ છીએ હોટલે, થોડો આરામ કરીએ અને શાંતિથી
ફરીએ.
કોલ્ડ ડ્રિંક ટીચીએ, cold drink Red Bull Red Bull પીએ. ગાઈઝ વાગ્યા છે આઠ અને ખાવાનો ટાઈમ થઈ ગયો આપણો. અમે આરામ કરતા હતા બધા, હું વિડીયો એડિટ કરતો હતો.
હા કેમ ખાટું ખાટું લાગે તારું?
મસ્ત ખાવાનું આવી ગયું ભાઈ, એક નંબર આપણો ભાઈ બનાવે. કેવો ટેસ્ટ હે ભાઈ?
સવાલ
જોરદાર ખતરનાક.
ખતરનાક જોરદાર.
નહીં કર્યું પેલા
હા ભાઈ કેવો ટેસ્ટ?
તે જ નહીં કર્યું આવું.
ચેન્જ નહીં કર્યું એમ? કેવી ભાઈ?
એ જ નહીં.
કેવી મસ્ત હોઈ ગયા હતા નહીં?
એ આવો લે યાર, કપડા નહીં, કપડા નહીં.
ફેસ જ આવે પણ કઈ તો વ્લોગમાં બને રહો, ખાઈ લઈએ પછી મળીએ. તો વાગી ગયા છે નવ, નવ ટાઈમ થઈ ગયો છે આરામ કરવાનો, એટલે બધા સુઈ જાય છે. અને
ઊંઘ્યા નહીં
એટલે ફોન મચીડી બધા અને બહાર ક્યાંય જવાનું નહીં, એટલે હું બી આવો વીડિયો એડિટ ચાંદનો કરું જ છું, તો વીડિયો એડિટ કરીને મૂકી દઉં. ને બસ આજના માટે આટલું જ હતું. કાલે ડે ટુમાં મળીએ. જય માતાજી, હર હર મહાદેવ.